સંખ્યા એ આગળ વિધેય એફના વિકલિતનું બીજું સ્વરૂપ નીચે આપવામાં આવ્યું છે, જેને એફ પ્રાઇમ ઓફ એ વડે દર્શાવ્યું છે. તમે તેને અહીં જોઈ શકો. હવે અહીં આ સ્વરૂપ તમને કદાચ અલગ લાગે, પરંતુ એ કોમા એફ ઓફ એની વચ્ચે આવેલી સ્પર્શક રેખાનો તે ઢાળ બતાવે છે. અહીં આપણે કોઈક યાદચ્છિક વિધેય લઈએ, જે કંઈક આવું દેખાય છે. આ વિધેય એફ છે. હવે અહીં આ એક્સ અક્ષ છે. આપણે એક્સ અક્ષ પર એક બિંદુ લઈએ. ધારો કે તે બિંદુ એ છે. A comma F of A થાય. તમે અહીં એ અને એફ ઓફ એને જોઈ શકો. હવે આપણે બીજું બિંદુ લઈએ. ધારો કે તે બિંદુ અહીં છે. તેને આપણે એક્સ કહીશું. માટે વક્ર પરનું આ બિંદુ x comma F of x થાય. X comma F of x. તમે એક્સ અને એફ ઓફ એક્સને અહીં જોઈ શકો. નોંધો કે અહીં અંશ એ વિધેયની કિંમતમાં થતો ફેરફાર છે, અથવા તમે તેને શિરોલંબ દિશામાં થતા ફેરફાર તરીકે પણ જોઈ શકો. તે અહીં આટલો ફેરફાર બતાવશે. આ અંશ શિરોલંબ દિશામાં થતો ફેરફાર છે. તેવી જ રીતે છેદ એક સમક્ષિતિજ યામમાં થતો ફેરફાર બતાવે છે. છેદ એક સમક્ષિતિજ યામમાં થતો ફેરફાર છે. ત્યારબાદ તેઓ એક્સની એ સુધીની કિંમત માટે લક્ષ લઈ રહ્યા છે, એટલે કે જેમ જેમ એક્સની કિંમત એની નજીક પહોંચતી જાય તેમ તેમ આ વિધેયનું શું થાય છે? તમે જોઈ શકો કે જ્યારે બિંદુ અહીં હશે ત્યારે આ બંને બિંદુમાંથી પસાર થતી છેદિકા કંઈક આ પ્રમાણે આવે, પરંતુ જેમ જેમ તે બિંદુ નજીક આવતું જાય તેમ તેમ તે બંને બિંદુ વચ્ચેની છેદિકા એ આ બિંદુ આગળથી પસાર થતી સ્પર્શક રેખાનો સારો અંદાજ બને. તો તમે અહીં આને વિકલિત તરીકે જોઈ શકો અને જો તે અસ્તિત્વ ધરાવતું હોય તો તેને સ્પર્શક રેખાના ઢાળ તરીકે પણ જોઈ શકાય. હવે તેની સાથે પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. વિકલિતના બીજા સ્વરૂપની મદદ સાથે વિધેય એફ અને સંખ્યા એ ઓળખીને નીચેની લક્ષ પદાવલી યોગ્ય બનાવો. અહીં તેઓ એ આગળ સ્પર્શક રેખાનો ઢાળ શોધવા માંગતા હતા. આમ આના પરથી સ્પષ્ટ કહી શકાય કે એ બરાબર પાંચ છે અને એફ ઓફ એ બરાબર એકસો પચીસ છે. હવે એફ ઓફ એક્સ વિશે શું કહી શકાય? અહીં આપણને લિમિટ કે જ્યાં એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ એ આપ્યું છે. અહીં આપણને લિમિટ કે જ્યાં એક્સનો ઘન ઓછા એકસો પચીસ આપ્યું છે.
અને આ સંપૂર્ણ રીતે યોગ્ય છે, કારણ કે જો એફ ઓફ એક્સ બરાબર એક્સનો ઘન હોય તો એફ ઓફ ફાઇવ બરાબર પાંચનો ઘન એટલે કે એકસો પચીસ લખી શકાય. અહીં આપણે એક્સની એ સુધીની કિંમતો લઈએ છીએ, જ્યારે અહીં આપણે એક્સની પાંચ સુધીની કિંમતો લઈએ છીએ. તેથી કહી શકાય કે અહીં આ વિકલિત એ સંખ્યા એ બરાબર પાંચ આગળ વિધેય એફ ઓફ એક્સ બરાબર એક્સના ઘનનો વિકલિત છે. હવે તેને આલેખની મદદથી સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે અહીં આ વાય અક્ષ છે, આ વાય અક્ષ છે અને અહીં આ એક્સ અક્ષ છે. હું તેને માપક્રમ પ્રમાણે નથી દોરવાની. અહીં આ એક્સ બરાબર પાંચ છે અને આ વાય બરાબર એકસો પચીસ છે. તમે જોઈ શકો કે મેં તેને માપક્રમ પ્રમાણે નથી દોર્યું, પરંતુ આપણે જાણીએ છીએ કે એક્સના ઘનનો આલેખ કેવો દેખાશે. આપણે જાણીએ છીએ કે તે આલેખ કંઈક આ પ્રમાણે દેખાશે. તે આલેખ કંઈક આ રીતે દેખાય. અહીં એ બરાબર પાંચ છે, માટે આ જે બિંદુ છે તે પાંચ કોમા એકસો પચીસ થશે. હવે આપણે આ બિંદુ અને યાદચ્છિક એક્સ કિંમતની વચ્ચેનો સ્પર્શક રેખાનો ઢાળ લઈ રહ્યા છીએ. આપણે વક્ર પર બીજું એક યાદચ્છિક બિંદુ લઈએ. તે બિંદુ આ છે. ધારો કે આ બિંદુના યામ એક્સ કોમા એક્સનો ઘન છે. આ પ્રમાણે આપણે જાણીએ છીએ કે એફ ઓફ એક્સ બરાબર એક્સનો ઘન છે. અહીં આ વાય બરાબર એક્સના ઘનનો આલેખ છે. માટે અહીં આ જે પદાવલી આપવામાં આવી છે તે આ બંને બિંદુ વચ્ચેની રેખાનો ઢાળ થશે. અહીં આ એક્સ છે. આપણે જેમ જેમ એક્સની નજીક જતા જઈએ તેમ તેમ બે બિંદુઓ વચ્ચેની છેદિકાનો ઢાળ એક્સ બરાબર પાંચ આગળના સ્પર્શકના ઢાળનો વધુ સારો અંદાજ આપે. જો મારે આની સ્પર્શક રેખા દોરવી હોય તો તે કંઈક આ પ્રમાણે દેખાશે.